જય માતાજી મિત્રો. મિત્રો, માણસના એક તાકાત અને જીગર, મતલબ હિંમતે હોય, જીગર પણ હોય, કરી કરી છૂટવાની તમન્ના હોય, ત્રેવડ હોય, તો જવાનીમાં સારા કાર્યો થતા હોય અને જવાની ઘણા વેડફતાય હોય. આવી જ એક મારા પિતાજીની યુવાની વખતની એક વાત મારે આપને કહેવી છે કે એ એ માણસોમાં ચપળતા કેવી હશે, તાકાત કેવી હશે, પછી હૃદયમાં દિલી તાકાત, દિલની હાર્ટની તાકાત કેવી હશે, એ જરાક આપને જો વાત કરું. મારા પિતાજી ભર યુવાન, ત્યારે હિન્દુસ્તાન પાકિસ્તાન એક જ, અને મારા પિતાજીને એમના એક મિત્ર હતા ખેતદાનજી, એ પણ અમારે ગામના જ. એ ખેતદાનજીના દીકરા અત્યારે તો એક સંન્યાસી છે, હરદેવપુરીજી મહારાજ, પાલનપુરની બાજુમાં જસપુરી આશ્રમમાં વિદ્યમાન છે, આજ પણ હયાત છે. તો એમના પિતાજી ખેતદાનજી ને મારા પિતાજી બંનેના યુવાની વખતની આ વાત. મિત્રો, બંને જણા યુવાન સરખે સરખા અને રાતના ભેંસો ચારવા માટે જાય. આ બંને મિત્રો અમારા ગામથી પશ્ચિમ બાજુ બેરાણા ગામ આવે. એ બેરાણા અને અમારા ગામના સીમાડાનો બિલકુલ વચ્ચે સરહદ જ્યાં પૂરી થાય ત્યાં રાતના ભેંસો બેઠી, ધરાઈને જ્યારે ભેંસો બેહે વાગોળવા, આ બંને જણા સૂતા. અને એકાદ ખેતરવા છેટે અડધો કિલોમીટર, એને ડેર કહેવાય, આથમણી બાજુ જરા ઊંચી અને બાકી ઢાળમાં આમ ખેતર. એમાં ભૂત પ્રેતની માણસોને એવી અફવા હોય કે સાચી વાત જે હોય તે એ જમાનામાં, એટલે રાતના ત્યાં જતા માણસોને ડર લાગે. એટલે એ ખેતરથી અડધો કિલોમીટર છેટે ભેંસો બેઠી અને આ બંને જણા સૂતા.
કલાક બે કલાક બેઠા પછી ભેંસો ઉઠી અને જે બાજુ ડર લાગતો જે ખેતરમાં, એ બાજુ જ ભેંસો નીકળી. મારા પિતાજીએ ખેતદાનને જગાડ્યા કે હાલો, ભેંસો ઉઠી, આપણે હાલીએ. પણ ખેતદાનને ઊંઘ આવતી હશે એટલે કહે હું નથી હાલતો. મારા પિતાજી એકલા ભેંસો લઈને, ભેંસો એ જ ખેતરમાં ગઈ, એ જ ડેર હતો, પડેતર હતો, એમાં ચરવા માંડી. અને જે આથમણી બાજુ જે ઊંચાણ હતી, જેને આપણે ધોરો કહીએ, એના ઉપર મારા પિતાજી આવી રીતના હાથ રાખી અને સૂતા. પણ મિત્રો, બનેલો એવો કે એક સરદારજી પાગલ, એનું નામ અભરુસિંહ, હાથમાં નાનો એવો ધોકો એક અને ખાલી એક ચડ્ડો જ પહેરેલો. અભરુસિંહ આ ભેંસોની ટોકરી સાંભળી અને રણમાંથી ભારતમાંથી ક્યાંક પાકિસ્તાન બાજુ આવી ગયો. જ્યારે એ વખતે હિન્દુસ્તાન પાકિસ્તાન તો એક જ હતા. રણ ઉતરી આ બાજુ આવી ગયો અને ભેંસોની ટોકરીનો અવાજ સાંભળીને ભેંસોમાં આવ્યો. હવે મારા પિતાજીને એમ કે આ જગ્યા થોડીક બીકવાળી છે, એટલે આ ખેતદાન મને બીવડાવવા માટે આવ્યો છે. આવી ખબર નહીં કે આ પાગલ ગાંડો સરદાર છે. જ્યાં બાજુમાં આવ્યો એટલે પિતાજીએ કહ્યું કે નબી આવું નવ તારાથી. અને મિત્રો, અભરુસિંહ જે છે આ છાતી ઉપર આવીને બેસી ગયો. મારા પિતાજીનો આ જમણો હાથ છે ને અહીંથી ભાંગેલો હતો, આવી રીતનો હાથ જીવ્યા ત્યાં સુધી રહેતો. પિતાજીને ખબર પડી કે ઓહો હો, આ કાં તો ભૂત છે કાં કોઈક બીજો વ્યક્તિ છે, આ ખેતો નથી. એ પિતાજીએ એક હાથથી એ અભરુસિંહથી મુકાબલો કર્યો, અભરુસિંહને પાડ્યો. અને મિત્રો, એ અંગ્રેજોના જમાના, હાથ ભાંગેલો, એ ખેતદાનને જગાડ્યા, ભેંસો લઈને ગામમાં આવ્યા. અભરુસિંહ તો ભાગી ગયો, કઈ બાજુ ગયો ભગવાન જાણે. ગામમાં વાત કરી, ગામવાળાને ખબર પડી કે આ માણસની માર ખાધેલો એ માણસ જીવે નહીં હવે, પણ વાતને બારે લીક થાય નહીં એનું ધ્યાન રાખો, નહીં તો સજા થઈ જાય, કદાચ એ મર્ડર થઈ ગયો હોય તો. બે ત્રણ દિવસ જ્યાં પાણીના સ્ત્રોત હતા ને, જ્યાં પાણી પીવાના કૂવા હોય, ત્યાં મારા વડીલોએ નજર રાખી. ત્રીજે દિવસે અભરુસિંહ પાણી પીવા માટે આવ્યો ભાઈ આવાડામાં, પણ પહાડ જેવો આદમી હો.
પછી અબરુસિંહ ચાર છ મહિના એ સીમાડામાં જ રહેતો, પણ ગાંડો માણસ, પાગલ માણસ. એક વખત કોકના ઘરમાં રાતના કોઈ ખાવાની આશા એક પહોંચી આવ્યો. માણસો ભેગા થયા કે ગામના ઇજ્જતને સવાલ છે, પણ એ અબરુસિંહ કોઈથી બીવે નહીં, મારા પિતાજીથી બીયાતો. છેલ્લે ગામવાળા ભેગા થયા અને કીધું કે અબરુસિંહને અહીંથી હવે કાઢો ગમે તે રીતે કરી. અને મિત્રો, મારા પિતાજી એકલા લાકડી લઈ અને અબરુસિંહને લઈને રણમાં મૂકીને પાછા વળ્યા. રણ કયો? આ નડાબેટવાળો. પાછા ગયા એટલે મારા દાદીને ખબર પડી. મારા પિતાજીને બહુ વટ્યા કે આ તો ગાંડો છે, તું ગાંડો હતો, એ રણમાં તરસે મરી જશે. અને મિત્રો, મારા પિતાજી એ પાંચેક લીટર, પાંચ સાત લીટર પાણી હશે, એ નાની ગાગર હતી કે કોઈ ગોણીયો હતો, એ અબરુસિંહને રણમાં મૂકીને પાછા ગયા પછી મારા પિતાજી એકલા પાછા પાણી લઈ અને બોરડિયા બેટ કહેવાય ત્યાં આવીને અબરુસિંહને મળ્યા, હાકલ કરી ઊભો રહ્યો. મારા પિતાજી વાત કરતા કે હું નજીક ન ગયો, એ પાણીનો જે માટલકો ગોણીયો જે હતો મૂકીને પાછો હટી ગયો અને કીધું, અબરુસિંહ એ પાણી પી લો. અબરુસિંહ કીધું હાંજી. એ પાણી પી અને વધ્યો એ પાણી લઈ અને એ અબરુસિંહ પાછો ગુજરાત બાજુ આવી ગયો. મિત્રો, અત્યારે આપણે આ સરખામણી કરો એ વખતના યુવાનોની, એ વખતની સિચ્યુએશનની અને અત્યારના યુવાનોની. અમે એ ઝાડવાના છોડા છીએ ભાઈ, પણ એ તો આવા કોક રાતના જન્મતા હોય, સમજ્યા? એટલે મને જૂની વાતો કરવાનો અને કહેવાનો, સાંભળવાનો બહુ શોખ. આ મારા પિતાજીની હિંમતની એક જૂની વાત મને યાદ આવી, આપની સાથે શેર કરી. તો જય માતાજી.